દોસ્તો, અત્યારે એમ કહેવાય કે અમારા પરમ મિત્ર એવા દેવભાઈ રાવળ અત્યારે અમારા મહેમાન બન્યા છે. ખૂબ સારું એવું ડાક ડમર તેઓ વગાડે છે અને માતાજીના ભાવ પણ ખૂબ સારા ગાય છે. તો મેં કીધું કે ભાઈ, અત્યારે તમે અમારા મહેમાન બન્યા છો તો અમારા દર્શક મિત્રોને એક બે ભાવ સંભળાવો. ત્યારે આપણે એમની પાસેથી માતાજીની આરાધના સાંભળીએ. હરે હરે દેવભાઈ.
માડી તન કોણ મનાવે, તન કોણ સમજાવે, મારા સાયર ના હિલોળા. માડી તન મનાવતા મનાવતા વડવા મારી દેવી વયા ગયા. એ મારા સાયર ના હિલોળાની દેવી, ઓ મારા દુખિયા મનાની દેવી કહેવાય મારી મેલડી મેલડી. જોજે જોજે મારી ખમામાં ખોટું પડવા દેતી નહીં, એ મારી મેલડી દેવી રે રે.